શું અત્યારે કાર્યવાહી?
સી, જે બાળકી છે અંદાજે 18 વર્ષની મહિલા છે અને અત્યારે કેમેરા અને ઓક્સિજન એ અંદર પહોંચાડી દેવામાં આવ્યા છે. સતત પુષ્કળ માત્રામાં ઓક્સિજન અંદર આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે અમારો ઇમરજન્સી રેસ્ક્યુ સેન્ટર છે એની ટીમ, ભુજ નગરપાલિકાની ફાયર ટીમ, બીએસએફની રેસ્ક્યુ ટીમ ઓક્સિજન અને ઇક્વિપમેન્ટ સાથે અહીંયા હાજર છે. પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે. અત્યારે વિઝ્યુઅલ્સ મળ્યા છે, બાળકી અંદર દેખાય છે અંદાજે 500 ફૂટ ઉપર, તો એ પ્રયત્ન અત્યારે ચાલુ છે અને NDRFની ટીમ પણ ગાંધીનગરથી રસ્તામાં છે, તો પ્રયત્ન અત્યારે કરીએ છીએ.
સાહેબ, ખાસ કરીને આપે જે રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીઓ સાથે અત્યારે ચર્ચા કરી છે, સૂચનો આપ્યા છે, એ બાબતે શું કહેવું?
મારો કે સૂચનો કંઈ નહીં, બસ બધા સાથે ચર્ચા આ જ થઈ છે કે હ્યુમન લાઈફ પ્રાઇમરી વેલ્યુની છે અને બહુ કાળજીપૂર્વક, બહુ વ્યવસ્થિત રીતે આ ઓપરેશન પાર પાડવામાં આવે, જેથી કોઈ જગ્યા જે બાળકી છે એનું જીવન જોખમાય નહીં, એટલી ચર્ચા કરવામાં આવી. બીજું, જે ઓફિસર્સ છે એ સંકલનમાં કામ કરે અને વ્યવસ્થિત સિચ્યુએશનને સમજીને આગળ વધે એ બાબતે ચર્ચા કરવામાં આવી.
ખાસ કરીને 8થી 9 કલાક જેટલો સમય વીત્યો છે.
હાલ અત્યારે હું કંઈ કહી ના શકું, એ અત્યારે કામગીરી ચાલુ છે ત્યારે અપડેટ મળશે.
આપનું?
મારું નામ લાલ છે.
લાલજીભાઈ, શું બીના બનેલી છે અહીંયા? શું ઘટના ઘટી છે?
આમાં ઘટના એવી સાહેબ ઘટી એ કે કાંઈક એમાં કેવી રીતના ઘટાઈ ગઈ, ઘટના ઘટી એ તો કાંઈ હજુ એનો કાંઈ ખબર નથી પડતી.
હા.
પણ સવારના એ 5 વાગે નીકળ્યા હતા રૂમમાંથી અંદરથી. પછી બે છોકરી હતી, એક મારી ને એક મારી બેન. તો એકી કરીને મારી બે છોકરી હતી જે એ તો હાલી આવી રૂમમાં ને હું મારે બાથરૂમ જવું હોય એના બહાને અહીંયા બારે હતી. એના પછી 5:30 વાગે હું જાગ્યો તો બધાને મેં ખાવાના બનાવવા માટે બધાને ઊભા કર્યા કે હાલો ભાઈ હવે આપણે ખાવાનું બનાવીએ. એના પછી મેં મારી છોકરીને પૂછા કરી કે ઇન્દિરા ક્યાં? કે એ બાથરૂમમાં. એના પછી અમે કમાડ ખોલ્યું તો અહીંયા બોરમાંથી અવાજ આવ્યો કે મને બચાવો બચાવો.
ઓકે, અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે બહુ સારી પરિસ્થિતિ છે.
શું આવેલા છે લોકો અહીંયા કને? કોણ કોણ આવેલા?
બધા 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 ટીમ છે, બધી આપણી બધી ટીમ છે.
આપણને જાણ થઈ કે યુવતી બોરવેલમાં પડી છે, એટલે અત્યારે આપણે એને જે સૌથી ઇમ્પોર્ટન્ટ ઓક્સિજન છે એ અને કેમેરો બંને કે કઈ સ્થિતિમાં છે એ બંનેને એક સાથે આપણે નીચે જવા દઈએ છીએ કે જેથી ઓક્સિજન બી પહોંચે અને એની સ્થિતિ જાણી શકાય કે યુવતીની સ્થિતિ અત્યારે શું છે.
સાહેબ, ગાંધીનગરથી કોઈ ટીમની મદદ કે?
જી, ગાંધીનગરથી NDRFની ટીમને આપણે જાણ કરી હતી અને એ લોકો 1 કલાક પહેલાં નીકળી ગયા છે.
કઈ રીતે સાહેબ બનાવ સામે આવ્યો છે અને કેટલા ફૂટ ઊંડામાં બોરવેલ છે, શું?
પરિવાર સાથે વાત થઈ તો એ પ્રમાણે એમનું એવું કહેવું છે કે સવારે 6 વાગ્યાના ભાગમાં બચાવ બચાવની બૂમ થઈ, એના પછી એ લોકો જોવા આવ્યા ત્યારે એમને એવું લાગે છે કે યુવતી અંદર છે અને એના પછી આ લોકોએ જાણ કરી અને એના પછી અત્યારે આપણે કેમેરોને બધું નાખીએ છીએ. સવારે જોવાની ટ્રાય કરી પણ ધુમ્મસ બહુ હતું એટલે કેમેરામાં વ્યવસ્થિત ક્લિયર રિઝલ્ટ નહોતું. ફરીથી અત્યારે આપણે ટ્રાય કરીએ છીએ ઓક્સિજન સાથે.
Thank you sir.